ગાય વધી ગઈ હે. ગરાગ તો એક લાવવો પડશે મારે. એક જણા કીધું જ તું પણ આવ્યો જ નહીં. શીખે કે કાલે આવું ને આજ આવું ને એમ કરતો હતો. આ દાવે જ ભલે, આ દાવે તો આવી ભટકાઈ જેવી. અમે ધૂપ તો હાલતી નહીં, નકરું ખા ખા ખરા ખા, જેટલું ખવડાવવાનું. એ ગાય રેટના ઘણા થઈ ગયા છે. રેટલું લઈ જાય રેટલું આજ જેવું છે ને, ગાય લઈ જાય ગાય લાય. હા, મારે ના ગાય તો આમ તો હારી ના આ રીત ગમશે ને તો આ રીત લઈ જાય, મને તો એવું લાગે. એક હતું રેડનો રેડનું એક ચાર્જિંગ ને ગાય ને બધું ભેગું આવી દેવું, રેડનું ને બેડનું. હા, વેટ કરે છે એટલે વચ્ચે ને ખાવા નહીં મળતું. હારી આવી ગયો, ભેગું માગે ને તો હાલી જ જેવું. મારા ઓછા નકરું ખા ખા કરે, ઓમાં ખવડાવવા નહીં ચાલતું. હા, ધોરણ છે ને, મેં એક એક કરીને વેચી જ મારવા, નવરું જ થઈ જવું. પછી છે ને ચોક સારી જગ્યાએ નોકરી લાગી જાવ. નકા ઢોરા તો નકરું ખા ખા કરે, ચોય લાવીને ખવડાવવાનું. એના કરતી નોકરી ના તો સારું ને, પૈસા આવે, પગાર આવે મહિને ને મહિને. આ ઢોરા તો શું કરવાના, ખા ખા કરે નકરું ખા એટલો તો પૈસા હાલતા હોય. સારા ઓછા.
બસ કમ્પ્લીટ જગ્યાએ આવ્યો છું. લગભગ તો ઘર તો એ જ હોવું જોઈએ. ગાય બાય બધી દેખાય છે. જવા દે મને, પેલો નજીક જવા દે. એટલા બેટલા મારા દિવસ ખાસા ભેગા કરી નાખ્યા છે. હરખાઈ આવે આજ તો બે ત્રણ ઉઠાઈ જ લેવા છે. હા, હારી ગાય થોડી વ્યવસ્થિત લાગે, મારતી બારતી નહીં ને ભાઈ. ચાલ જ્યાં ભાઈ, આ ઘર માલિક. એટલે અહીંયા શું કરો હતા? તમારું નામ અજયભાઈ, તમારું નામ?
હવે હું પોતે.
રામ રામ.
આવો આવો, બોલો શું કામ પડ્યું?
રામ રામ. ગાય તમારે વેચવાની હતી, વાત સાંભળી હતી મેં.
આયરો જ ગરાક લાગે મને તો એવું લાગે. આવો.
આ તો શું એટલે ભલા મારે કેટલી વખત રામ રામ કરશો? ગાય તમારે વેચવાની હતી?
હવે મારે જ દેખવાની.
કેટલી છે ગાય તમારે?
ગાય તો ખાસી છે કોણ
આમ તો એ નાના મોટા કઈ બધા
હત્તર દેવા છે કોણ
આ એટલે 17 મારે તો મેળ આવી ગયો એવું લાગે છે. હા, તો એક એક કઈ મને બતાવી ગયો એટલે કિંમત ને બીમત બધી પાસે કહીએ પેલી હું.
બધી લઈ જાય તમે તાર બધી લઈ જાય.
હાજી બધી લઈ જાઉં, મારે તો આમે જરૂર જ છે, કારણ કે મારે તો આખો તબેલો છે, હજી જેટલી આવે એટલી લાવવાની છે.
એવું એમ? જો એક આર્યું રેડલું અને એક આય બે, એને ઓલી એક ગાય લેવાના બતાવું.
હા, બે. હા, પછી હા, એક ગાય. હા, બરાબર.
જો આ ગાય તમને ગમો,
બોલ. આ ગાય તો ગમે તો છે, પણ હજી મારે બધી જોવું તો પડે ને. જો હાલે છે, કેટલા ટાઈમ જો હાલે, કેટલું દૂધ કાઢે છે.
બે ટાઈમ દુવાલ છે અને ત્રણ ટાઈમ ખાશે.
હા, એટલે ખાવાનું તો બરાબર છે, હવે તો ખાવા તો બધાને જોવે, પણ હવે કિંમત બીમત તો બધી કોઈ પેલા બે રેટ લઈ હાલવાના છે.
હવે બધું આલી જ દેવાનું.
એવું હે?
હવ.
હા, તો કિંમત આની ગાય મારતી નહીં પેલી ઈ કહો, ગાય મારે
કિંમત જો આ ગાય કોઈ ભોળી, એકદમ ભોળી ગાય છે.
શું કોઈ આ તો શેકડા એને કેવા છે, મારી નાખે એવો તો કે એવું હોય.
એટલે ખાતી હોય તો ના અડાય ને ભલામણ. જો 50,000 કિંમત છે.
અને ભલા માણસ તમે તો એટલે જબરું ખવડાવો છો. આ ગાજરા ને બાજરા, એટલે ગાજરા, એટલે ગાજરા તો અમે ભાતા નહીં ને ગાયું ગાજરા ખાય છે મારા, એટલે સારું ખવડાવો છો.
ઈ ગાય એક ને મારી એકદમ શાકભાજી, ચોખ્ખું શાકભાજી ખાય.
હા, એટલે પણ મોચા લાવીશ શાકભાજી, મારે ગઈ તો અહીંયા કાંઈ હુકું છે બધું. હે હે, પણ મારે તો જવું છે એટલે, પણ આવું આ મૂર્ખા આવું ના ખવડાવાય.
તો શું લેવા આયા? શાકભાજીની જરૂર પડે ને તો મારો વાળો ભરેલ પડ્યો આખો.
એવું એમ સ્પેશિયલ ગાય માટે રાખો છો?
ગાય માટે સ્પેશિયલ.
એટલે આ અમે કઠોળ બનાવીને ખાય આ મારે જે શાકભાજી ગાયને ખવડાવે છે. આ જબરું છે એટલે તમારે તો. હે હે, શાકભાજી વાવો હો કે ખેતી કરો હો શાકભાજીની?
ના, માર્કેટમાં લાવીએ.
હા હા, તો આ પણ ગાય તો ગમી ગઈ છે. હવે એક વખત આડું હો.
એ ખાતી હોય તો ના અડાય.
એટલે એવું હે?
ખાવા બાપરે ખાવા જો
સારું સારું, કિંમત કઈ ગઈ હેડો હવે.
કીધે ને 50.
કેટલી? આ એટલે એ 50,000માં બધા ગાય હોતી છે. આ 50,000 તું કે છે? 50,000ની ગાય છે ભાઈ થી મૂર્ખા છે એમાં.
લે ગાય તમે જુઓ તો ખરી, શેગડા જુઓ.
શેગડા બેગડા બધું ઠીક છે, પણ આ ગાય માવા આવે છે એટલે આમ મને બીક લાગે. હવે દોવા દઉં છે ને, હું જોઈને બેહન જોઈ લ્યું હો, દોવા હાલશે મને.
એ તો ખાતી હોય ને તારે જ મારે એમ. જોજો ના ના મારશે, તમને ખબર ના પડે.
રાગે રાગે જોઈ લ્યું. હા, તો મારે છે.
આ ગાય જેવી તેવી નહીં.
હે હા, એવું હે?
ઓવ ઓય
હા, તો હું શું કહું છું, છેલ્લી કિંમત મારે લેવાની કહી ગયું.
હા કઈ
છેલ્લી કિંમત મારે જે પાલવું એ કહી ગયું ગાય પર મને 5,000 રૂપિયા આલો મો.
હા કો હા હા લે આયો, ચોય આયો લે. બોલ્યા વજન વાળામાંથી આવ્યો હે, ચોય આયા.
હા, ક્યાંથી આવ્યો એમ?
હા
એ પછી તારે શું કામ છે? તારે કામથી મતલબ રાખ, ગાય વેચવાથી મતલબ રાખ. 5,000 રૂપિયા આલું મો તો.
5,000માં તમને એક વસ્તુ આલુ હેડો.
હા, બતાવો. એટલે શું આ તબેલા જેવું બધું બનાવીને રાખ્યું?
5,000 વાળી વસ્તુ બતાવું.
હા, બતાય.
5,000 નું તો આ બધું શાકભાજી જ છે એમ.
એટલે આ તારી શાકભાજી તો ઘણીએ પડી છે લ્યા.
ગાજરા ખાવા
એટલે આ તારી ગાજરા બાજરા, એટલે આ બધું ગાય માટે રાખો છો?
ગાય મારે સ્પેશિયલ.
તો ભાઈ મને એવું લાગે કે આની ગાય આપણે ખરી કે એમ નહીં હો. આ શાકભાજી આવું ખવડાવે તો ગાયની કિંમત કેટલી મિલી છે?
સુધી ખાવી સુધી.
હા, એટલે દૂધી બુધી લે એમ તો બહુ ખૂબ બધું રાખો છો. હું શું કહું,
ભાઈ આ રેકણા છે.
અને આ તારી આ તો આખી આ શાકભાજીનું બધી આખી દુકાન છે તમારે તો. લ્યો,
આજે આ ભાઈ શાક ગાય તો મુચી હાસુ ખબર.
આ એક લઈ જઉં હું મારે શાકમાં નાખવા.
હા 50 રૂપિયા થાય.
અરે 50 રૂપિયા.
આ ગાયનું દાળ ખવાય ને તમારે?
એવું છે?
ગાયનું છે ને.
હા, તો શું કહું છે બોલ હવે, તમને પુહાય છે કે નહીં પુહાતી ગાય?
5,000 કોઈ ના હાલે તમે જો આખી દુનિયામાં રખડો તોય.
એવું તો તા પાસે મવા જોતા, બીજું શું કહું આપણને તો ભાઈ ગાય.
રેડલું લેવું હોય, રેડલું.
હે, એટલું લઈને શું કરવાનું?
રેડ
એની સાકી કરવાની 10 મેં વરખ સાકરી કરે તો એ તૈયાર થાય, વાત કરે છે.
પાડું યાર રાખવું પડે, હાથવું પડે.
એને કેટલું હાસવાનું 10 વરસ આવે તો ડાયરેક્ટ ડોલીને ચૈટ પૈટ કરવા બેહન એવું જ લેવાનું. હા તો હવે હા તો એવું ઈ તો નહીં માવ આવે ને મને એની કિંમતે નહીં પુહાતી.
એવું એવું તો તમને બતાવ્યું ના પેલું.
50,000 માં તો ભેંસ આવી જાય, ગાય કોઈ હાલે?
પણ ચાર્જિંગ એ હંગાત આલું ને.
ચાર્જિંગ એ તો મોંઘું ચી પાડ્યું છે.
આર્યું પાડું રહ્યું ને એનું, આ એનું પાડું.
હા, એ તો બરાબર, એ તો એના હંગાત ફ્રી જ આવે ને, એના થોડા પૈસા હોય.
પણ બધું ભેગું થઈ ગયું ને 50,000માં.
આ રેડલું
હવે આ રેડલું
આ તો બહુ માવજી આમ ચમ સમકે છે એટલે તારા બધા ગાવડા શું બિયા હે ભલા માણસ આવું હોય.
ઈ ના કાન
હવે શું કહું, આપણે તો ભાઈ એટલા તો નહીં પોહાતા મરવા જો.
નહીં પોહાતું.
ના ના, એ એટલા તો નહીં પોહાતા. તમે શું કહીશું કહો?
5,000માં તો હે ને
હા
શું હાલું ખબર?
હા,
5,000નું તો ખાલી શાકભાજી લઈ જવું બધું.
અલ્યા ભાઈ તારા શાકભાજી તું રાંધીને ખા ને તારા ગાયને ખવડાય. મારે આવું ભાઈ શાકભાજી ગાય લઈ જાય નહીં. હું તો હા તો હું તો હવે હેડ્યો હવે લે.
તો લેવાની પોસ નથી, શું લેવા આયા તા? મારો વર્ષો લેવાની પોસ ના ને હેડે આવે ગાવડા જોવા. લે ગાવડા તો જો તું કેવા હેવી હેવી હોય, શાકભાજી હેવી છે તો ગાવડા કેવા છે? શાકભાજી આ ગાવડા લેવા આયા, 5,000 રૂપિયા લઈને ગાવડા લેવા આયા, શરમ આવે છે? એ વાત કરે.
હા દિયોર માંડ માંડ નીકળ્યો છું એ તો 50,000 રૂપિયા કિંમત અને માવ દિયો ખવડાવે કેવું શાકભાજી હોય. અમે મરશું વઘારેલ ખાશે ને કઢી કરીને કહે એને આ ચહી માએ શાકભાજી આટલું લાવીને ખવડાવવાનું. આવી ગાયું લેવા એટલે માથાના બાલ થોડા ઘણા છે ને એ ના રે મૂર્ખા, આવી સાકરી કરાતી છે તું ખવરાય. માવ દિયો તેમાં શાકભાજી ખવડાવે, ગાજરા ફુલાવર ને રેગડા ને દૂધી. અરે આ અમે પાલતા નહીં કોઈ દાડો. આપણે તો હે ને બીજી સારી જગ્યાએ જોઈ લાવશે. આની મરવા દે હવે, ઘર ભેગો થાય ને મારે તો ગાય દોવાનો ટાઈમ થયો. હેડો.